સમાચારોમાં આપણે આગળ વાત કરીએ અને હાલ સમાચારોના વચ્ચે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે રાજકોટથી. જ્યાં જણાવી દઈએ, રાજકોટથી મહત્વના સમાચાર છે, જ્યાં રાજકોટમાં મેઘરાજાની કમોસમી એન્ટ્રી જોવા મળી છે. જ્યાં વાદળછાયા વાતાવરણ બાદ હવે મેઘરાજાની એન્ટ્રી થઈ છે. શિયાળાની ઋતુ ચાલી રહી છે અને તે સમય પર વાતાવરણ બદલાયો અને વરસાદ પડી છે. સમી સાંજે આ વરસાદ પડ્યો છે. કમોસમી વરસાદ પડતા ખેડૂતોને ભારે હાલાકી પણ ત્યાં પડવાની હવે શક્યતાઓ છે. શિયાળુ પાકમાં વરસાદના છાંટા પડતા પાકમાં નુકસાન પણ થવાની ભીતિ હવે સેવાઈ રહી છે. ત્યાંના જે ખેડૂતો છે તે ખેડૂતોની ચિંતા પણ હવે વધી ગઈ છે. જે હિસાબે આપણે જોયું કે આ વખતે વરસાદના ચોમાસાના સમયમાં પણ જે કમોસમી વરસાદ અને ઘણું બધું વરસાદના કારણે જે પાકોને નુકસાન થયું હતું અને એના પછી હવે અત્યારે ફરીથી એકવાર જે કમોસમી વરસાદ ફરીથી એકવાર ચાલુ થયું છે અને જેના કારણે આવનારા સમયમાં ક્યાંક ને ક્યાંક આ જે ખેડૂતો છે તે લોકોને એક ચિંતા વધી રહી છે કે એમનું જે ખેતરોમાં એ લોકોએ પાકનું વાવેતર કર્યું હતું તે પાક પણ હવે આ પાક પણ હવે એ લોકોનું શિયાળુ પાક પણ નિસફળ જવાની અને ક્યાંક ને ક્યાંક એમાં નુકસાન થવાની એ લોકોને ભીતિ હવે સેવાઈ રહી છે. વાદળછાયા વાતાવરણ બાદ એકવાર ફરીથી વરસાદનું આગમન થયું છે. કમોસમી વરસાદની એન્ટ્રી થઈ છે. આ મહત્વના અને મોટા સમાચાર છે રાજકોટથી.